એટલે હું તો કીધું ઓમ છે.
આર્યું હમણાં એને નવું બનાવ્યું. પેલા પેલા મહેલામાં રહેતા.
પેલા પીણી હાલે મુન્ના કઈ હીરું નીરું યાદ છે.
ઓવે આરી બનાવી. હા, હવે હવે એને આવગું બનાવ્યું.
મારે તો ચાંદુ આપવું ત્યારે તમે લાયા સારું કર્યું.
આ રેગલા મફુજી તો ઘેર જ છે.
અલે પેલો પતંગ આવી લે, પતંગ પતંગ આય તી સકાઈ દો આય દા લે.
હા લે એ
હવે તો ઉતરાયણ થતી રહી.
ઓ અલે પરોણા આયા તો ખબર જ નહીં. આવરા આવો, બેહો બેહો બેહો.
આવો.
પાણી ભાઈ પાણી પા મેં હારું હારું.
આ તો નરવાઈ મળી ઘણા દાડે.
એ રો
તે કીધું જતા હોય એ બાજુ.
તમ શકો
બસ શાંતિ છે આપણો.
અમે તાણે ઉડતો પતંગ જોવો છો.
વાત સાચી.
હમણાં ઉતરેણ થઈ કે તાજી તાજી?
હા, એટલે પડ્યા તો હોય ના છે, ઉડતો હોય ચોક.
જાઓ તાણ પીવો.
તમ છો કો મજામાં?
બસ આપણો તો એમ કેમ ન દિવાળી છે. તમારે કેવું ચાલે આમ?
બસ મજા મજા.
અને ઉત્તરાયણ કેવી થઈ?
જોરદાર યાર. હું પતંગ ચકાયા, હું ખેંચ્યા, હું કાપ્યા, જોરદાર યાર.
ઓહો,
તાણ
આ તો તે દાડે આપણે પેલી વાત નથી કરેલી એટલે હીરું યાદ આવ્યું તો હારે કે હેડો જઈ આવો.
ઓવે
તમે કીધું હેડો તાણ આપણે જઈ આવો, નરવાઈ હતી તે.
લો બેહો ને, હું કોઈ ગોળ કરાવરાવું.
હા જો.
લે સુબ્રાભાઈ,
હા
શું બોલો? પરુણા આયા છે, કોક લઈ આય તાણ.
હા હા, હું લઈ આવું.
હા તો હેડો. હા
હા,
કોક લેવા મેલ્યો છોકરાને.
મજા આવી જાય એટલે હોય તો તું જો તમે કોઈ દાડ આયા છો મહેમાન ગતિ?
ના, આપણે તો આયા નહીં.
એટલે હોય તો અમે ઓઢ્યાના પાથર છી યાર.
આ તો ગોડો માણસ છે. હમણાં જોવાનું વાળું કે જમવાનું મમવાનું હેગડા ઠાઠ હોય હોય.
તાણી હા
ના હોય
હું તો ઘણી વખત આવ્યો.
તો તો જલસા પડી દો વળી, એકદમ બે દાડા રહીએ એમાં શું?
તમે ખાલી જોતો ખરી હમણાં, ખાલી તમને આમ લાગશે કે ના હોય મહેમાન ગતિ તો હોય દવાય
અરે
ના ના, આમ માણસ તો વ્યવસ્થિત લાગે છે એમ.
એવા છે ને.
જબર મોણા યાર, ધડચેલ મોણો છે.
હા તાણી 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 પૈસો એટલો છે જો ઘર બર ના બનાવ્યું આમ તો પીડી રહ્યા હતા તારે તાણે આમ નવું બનાવી હતી.
રૂપિયો લોટ છે, પણ છોકરો એકનો એક છે, રૂપિયો ઘણો છે.
હમ
ભગવાને આલ્યું છે ઘાટા વગરનું.
બેહો આપણે તું હવે ટાઈમ થાય એટલે આપણે તો ખાવું જ છે કે.
હવે હું આ હોય આડોળે છું ઘડી વાર થાય.
હા હા પાછો ઘડી વાર
આડોળે છો એ લોબા છો ઘડી વાર ટાઈમ થાય એટલે ખાઈને પછી વિચારીએ.
તમે હવે ઊભી રાખો રિક્ષામાં આવો બોલાઈને, હું આવું બોલાઈને. લેવડો બરણો.
તો
શું ગણ
આ મારા કાકા કીધું હું રિક્ષા લઈને આવ્યો.
લ્યા ધલાજી, તમે તો વાતો કરતા હતા, તો કાઢવાનું કરે છે. આ તો આપણે દાબરું લીધું એવું થયું.
હાલ તો હેડવું પડશે, હેડો.
હા, તો વાય તો ના બે
આ તો આબરૂ
હાલ તો હેડવું પડશે,
હાય તાણે. હાડ રિક્ષા અમાર બદલે બોલાઈને લાયા.
વણ કર્યા લ્યા. એટલે ભૂલ ના થતી હોય તારે.
ઓહો ઓહો, સ્પેશિયલ સ્પેશિયલ તમારો લઈને આવ્યો.
લે હાડો તાણ, આ તો ઉપાધિ કરી.
હેડો.
એટલે આ તો આટલું કઈ તો ઘરમાં પેઈ ગયા.
બેસી દો.
છોકરા જોડે રિક્ષા મંગાવી. આ તો ભાડા ના વસૂલ ના થયા ભાઈ.
તાણી
હેડ દવા દે, હેડ હેડ ડેપમ જવા દે તાણા તો હવે.
છોડજે.
ડેપમ તો હવે ગોટા ખાવા તાણ હો હો ગરમ.
હા હેડ ભાઈ.
એ આવજો.
એ હા
એ મેં મને આયા તમે ગોમ મોર મારા, સ્વાગત કરું હું તો ગોમ મોર મારા.
હા હા હા
એટલે પરુણા જોઈ ગયા, લોબો થઈને ઊંઘ્યો છે.
હા
આ પરુણા જોઈ ગયા.
એ તો કાકા તમે કીધું ને કે પરુણો લે પગ લેતા જ હું રિક્ષા લેતા હતો એ જ્યાં
એટલે આ મૂર્ખના સરદાર હું રિક્ષા લેવાનું નતું કીધું, એટલે ઠંડુ લેવાનું કીધું તને મેલ્યો છે.
તો કાકા તને તમે જોગ ના પાડ્યો. હા તન કાકા ચમ આ દે રે,
એટલે આ શું મારા આબરૂના ઝઘડા કરાવરાય? હવે હવે હોગા વાલે વાતો કરશી તો શું કરશી હવે?
ચમ આ દે રે?
શું ચમ આયા હતા?
હા
એટલે હગું જોવા આયા હતા તારું.
હા હગુ જોવા આલા?
તાણી તાણે ઉપાધિ કરીને હેઠી મેલી છે. ચો જોય છે હવે?
હું સાયકલ લઈને ચડો થઉં.
થા તો ભેળો થોય તો આ ઈ વાતો ભળી ગયા છે, કેવા ઉપડ્યા?
ચોય હાથમાં ના આયા. આખું ડેપુ ફરી વળ્યો. ઓવે ઓવે ઓવે
આયો ભાઈ, કેટલા ગયો તો?
છેક ડેપુ હું આખી બસો ફેરી મારી, ચોય હાથમાં ના આયા.
એટલે આ મૂર્ખના સરદાર તે તારા હાથે કરી પગ ઉપર કોળીઓ માર્યો. લક્ષ્મી સોતલો કરવા આવીને મોઢું ધોવા જ્યાં ચેડે પસ દોડ્યા છે હુડ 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 થાતા.
કાકા તમે પેલા કીધું કે જોવા આયા તો હું આવી ભૂલ ના કરો.
એટલે પણ આવી ભૂલ ના કરાવરાય. હું તો મેમના ઓલી કીધું કોક લઈને દુકાને ઠંડુ બંડુ લાવે, તું તો આ તો કે આ તો મારે હવે હવે મારે ઈ રીતની વાતે કરવી. એને બાપડી વાત કરી હતી મહેસાણાથી પેલા એની હમા હમાસાર પકડાયા હતા કે એક છોડી છે જોવાનું, એને હું પીધું જોવા આયા હતા.
હા હું તો આખું ડેપુ ફરી વળ્યો.
નેટ નેટ પેલું કર્યું તું, ફિટ કર્યા હતા ઝઘડાના ઉપાધિ કરીને મેલી. હવે એ તો કેવું સમજી ગયા છે. આ મફેજી આવો દોડો કર્યો છે.
યાર સાચી, પણ માર તો માર તો આખું જીમ બધું.
શું તાણ આવીને આવી બુદ્ધિ રાખી તું ભલા આદમી. હવે ફરતા હેડો તાણ હમણાં ઘૂઘરા જેવા એવા ને એવા. લ્યો
એ કાકા તમારું ઓળખાણ મોટી નહીં,
ઓળખેડે મોટી છે પણ આવી ના આવે યાર. આ તો બધા સંબંધી હતા જે પેલા લઈને આયા હતા. લ્યો
એ તો પાછી વાત નાખજો કે એ તો કે ભૂલ થઈ ગઈ હતી.
પછી આ મોઢે નાખું હું હવે શું? હવે મારે તો કેટલું પેલું કર્યું તાણ હવે મોનસી રે. હવે મારું કેવું કે આ તો આ તો મેં તો મને જ કહેવાના હીકતી. જો હેડો પેલા ખેતરમાં પાણી વાળા છે હવે જા પાવડો લઈને હેડો.
હા
અને સમાચાર વાળજો પાછા, પાણી હેડા હેડા ના કરો.
હા
બહુ હરકપદુડા છે, બહુ હરકપદુડા છે. કેવા દોડ્યા ફટોફટ ભળી ગયા રાખી પેલી પથારી ફેવરાઈ નખાય. જો હેડો હવે.
આ જવું.
મારા ઓળખ્યા જો કા વાહ વાહ વાહ, છોકરાને આવી બુદ્ધિઓ, મારે શું કરવું હવે? નેટ ઠાગો બેહાર્યો હતો તે પાડી કરીને મેલી હવે. એ ભગવાન.